મિત્રો, આપણે અત્યારે Halvad મામલતદાર કચેરી ખાતે છીએ અને ખાસ નગરપાલિકાની ચૂંટણીને લઈ અને અત્યારે આપણે ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ ઉપર મળીએ છીએ મિત્રો, કારણ કે ચિત્ર સ્પષ્ટ થઈ ગયું છે. અઠ્યાવીસ બેઠકો છે. અઠ્યાવીસ બેઠકો ઉપર કોણ કોણ ચૂંટણી લડવાનું છે, કોણ ચૂંટણીના મેદાનમાં છે અને હવે બરાબરીનો ચૂંટણીનો જંગ જે છે, ચૂંટણીનો જે રંગ જે છે એ જામવાનો છે મિત્રો. સિત્તેર ઉમેદવારો જે છે એ મેદાનમાં રહ્યા છે. બાકીના જે કંઈ પાંચ જેટલા ઉમેદવારો હતા તેમાં બે તો પાછું ખેંચી લીધું, બેના ફોર્મ રદ થયા, એક તો ડમી ઉમેદવાર હતા એટલે કે એનું એ રીતના રદ થયું છે. એમાં હવે સિત્તેર ઉમેદવારો જે છે મિત્રો એ ચૂંટણીના મેદાનમાં છે. આ સિત્તેરમાંથી કયા કયા ઉમેદવારો કયા કયા વોર્ડમાં અને કયા પક્ષમાં ચૂંટણી લડી રહ્યા છે એની મિત્રો આ માહિતી આપવા માટે થઈ અને અત્યારે આપણે આ ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ ઉપર મળ્યા છે. બીજી વાતો પછી કરશું. પહેલા વોર્ડ નંબર એકનું ચિત્ર સ્પષ્ટ છે, એટલે વોર્ડ એકથી સાત નંબરનું ચિત્ર સ્પષ્ટ થઈ ગયું છે કે કયા વોર્ડમાં કયા પક્ષમાંથી કોણ ચૂંટણી લડવાનું છે મિત્રો. હવે કદાચ ફોર્મ પાછા ખેંચવા હશે તો પાછું નહીં ખેંચી શકાય. હવે કદાચ ટેકેદારો આગા પાછા થશે તો પણ હવે કંઈ નથી હાલવાનું, કારણ કે હવે એ સમય પૂર્ણ થઈ ગયો છે. આજે ચાર તારીખ છેલ્લી હતી ફોર્મ પરત ખેંચવાની. ગઈકાલે અને રાતે બહુ બધી મહેનતો થઈ, પરંતુ પાણી ફરી ગયું છે. સત્તા પક્ષના આગેવાનોએ મહેનત કરી હતી એની ઉપર, કારણ કે એમણે જે કંઈ મહેનતો કરી એનું એને ફળ મળ્યું નહીં. એટલે હવે ફરજિયાત ચૂંટણીના મેદાનમાં ઉતરવું પડશે, ચૂંટણીના જંગમાં ઉતરવું પડશે, મતદારોને મનાવવા પડશે, એ ફરજિયાત છે. હવે મિત્રો આપણા પણ મિત્રો એ એક જ પ્રયત્નો હતા કે કોઈ પણ પક્ષની પાલિકા બને એની સાથે આપણને કંઈ વાંધો નથી, પરંતુ ચૂંટણી થાય એ વાત મહત્વની છે. અઠ્યાવીસે અઠ્યાવીસ બેઠકો છે, એક પણ બેઠક બિનહરીફ એક પણ પક્ષને મળી નથી મિત્રો. દરેક બેઠકો ઉપર ચૂંટણી થાય, ઉમેદવારો મતદારો પાસે જાય, મતદારોની કદર કરે, મતદારોની શું સમસ્યા છે એ સાંભળે અને પછી મતદારો મત દેવાના છે, એટલે એને ખબર પડે ઉમેદવારોને. સીધા જ પાલિકામાં બેસવું છે તો એના ઉપરથી પાણી ફરી વેર્યું છે અને હવે એક પણ સીટ બિનહરીફ થઈ નથી મિત્રો. પહેલા હું તમને વોર્ડ નંબર એકની ફટાફટ માહિતી આપું કે હવે આ જે હું નામ બોલીશ મિત્રો એ આ ચૂંટણીના મેદાનમાં છે. સોળ તારીખે આપણે મતદાન કરીશું તો એ મેદાનમાં છે. સોળ તારીખે મતદાન છે મિત્રો, સોળ ફેબ્રુઆરીએ. વોર્ડ નંબર એકની વાત કરીએ તો હેમાંગભાઈ દિનેશભાઈ દક્ષિણી જે આમ આદમી પાર્ટીમાંથી ચૂંટણી લડી રહ્યા છે. મહેશભાઈ કેશુજીભાઈ કણઝરિયા જે ભાજપમાંથી છે. ભરતભાઈ ઝાલાભાઈ ભરવાડ જે ભાજપમાંથી છે. કોમલબેન વિષ્ણુભાઈ મુંધવા જે ભાજપમાંથી છે. અસ્મિતાબેન અશ્વિનભાઈ કણઝરિયા જે ભાજપમાંથી છે. ભારતીબેન ગોપાલભાઈ દોરાલા જે કોંગ્રેસમાંથી છે. હંસાબેન ઘનશ્યામભાઈ સુરેલા તે પણ કોંગ્રેસમાંથી છે. મનસુખભાઈ ચતુરભાઈ મકવાણા એટલે પ્રજાપતિ તે પણ કોંગ્રેસમાંથી છે. સુરેશભાઈ દાનાભાઈ સોનગરા તે પણ કોંગ્રેસમાંથી છે. આ વોર્ડ નંબર એકની વાત કરીએ. વોર્ડ નંબર બેની વાત કરીએ તો હર્ષભાઈ પ્રતિકભાઈ પંચોલી જે આમ આદમી પાર્ટીમાંથી છે. ગીતાબેન જનકભાઈ પંચોલી જે ભાજપમાંથી છે. મહેશભાઈ બાવલભાઈ કણઝરિયા જે ભાજપમાંથી છે. જાગૃતિબેન વિજયકુમાર કણઝરિયા તે પણ ભાજપમાંથી છે. ઘનશ્યામભાઈ નથુભાઈ કરોત્રા એ ભાજપમાંથી છે. મનીષાબેન અશ્વિનભાઈ મલિક જે કોંગ્રેસમાંથી છે. રમેશભાઈ નારાયણભાઈ કણઝરિયા જે કોંગ્રેસમાંથી છે. રાનીબેન પ્રકાશભાઈ કણઝરિયા એ પણ કોંગ્રેસમાંથી છે. અશરફભાઈ રજાકભાઈ મુલતાણી તે પણ કોંગ્રેસમાંથી છે. આ વોર્ડ નંબર બે ની વાત થઈ મિત્રો.
વોર્ડ નંબર ત્રણમાં કોણ કોણ ચૂંટણી લડી રહ્યા છે એની મિત્રો વાત કરીએ તો વોર્ડ નંબર ત્રણમાં જહાભાઈ કરશનભાઈ પરમાર જે બહુજન સમાજ પાર્ટી એટલે કે બસપામાંથી છે, ફોરમબેન વિશાલભાઈ રાવલ જે ભાજપમાંથી છે, માયાબેન રવજીકુમાર ઝાલા જે ભાજપમાંથી છે, જીતેન્દ્રભાઈ જગદીશભાઈ રાઠોડ તે પણ ભાજપમાંથી છે, રાહુલભાઈ રજનીકાંતભાઈ પંડ્યા તે પણ ભાજપમાંથી છે, પુષ્પાબેન કનૈયાલાલ જોશી જે કોંગ્રેસમાંથી છે, ઈશ્વરભાઈ કરશનભાઈ પરમાર તે પણ કોંગ્રેસમાંથી છે, આબેદાબેન અબ્દુલભાઈ કલાડિયા તે પણ કોંગ્રેસમાંથી છે, શૈલેષકુમાર જસવંતરાય દવે એ પણ કોંગ્રેસમાંથી છે અને શહેર પ્રમુખ પણ ચાલુ છે અત્યારે કોંગ્રેસના. સુમનબેન ઉકાભાઈ સોલંકી જે બહુજન સમાજ પાર્ટી એટલે કે બસપામાંથી છે અને હસમુખભાઈ જયંતિલાલ વાઘેલા જે આપમાંથી છે. મિત્રો, આ વોર્ડ નંબર ત્રણમાં. વોર્ડ નંબર ચારની મિત્રો વાત કરીએ તો વોર્ડ નંબર ચારમાં પારસભાઈ રજનીભાઈ મહેતા જે આપમાંથી છે, કંચનબેન રસિકભાઈ ચાવડા જે ભાજપમાંથી છે, ચંદ્રિકાબેન રાજેશભાઈ વાઘોડિયા જે ભાજપમાંથી છે, અશોકભાઈ મથુરભાઈ તારબુંદિયા ભાજપમાંથી છે, શાંતાબેન રામજીભાઈ દલવાડી જે કોંગ્રેસમાંથી છે, સુરેશભાઈ પોપટભાઈ પારીજિયા જે ભાજપમાંથી છે, બિલકિસબેન રજાકભાઈ લોલાડિયા જે કોંગ્રેસમાંથી છે અને જગદીશભાઈ રામજીભાઈ દલવાડી પણ કોંગ્રેસમાંથી છે. મિત્રો, વોર્ડ નંબર પાંચની વાત કરીએ તો વોર્ડ નંબર પાંચમાં રોશનીબેન હિતેશભાઈ વરમોરા જે આમ આદમી પાર્ટીમાંથી છે, વાસુદેવભાઈ ભીખાભાઈ દલવાડી આપમાંથી છે, મીનાબેન મયુરભાઈ ઠાકર જે ભાજપમાંથી છે, હર્ષાબેન અશ્વિનભાઈ પટેલ જે ભાજપમાંથી છે, ચંદુભાઈ ઠાકરસિંહભાઈ કણજરિયા તે પણ ભાજપમાંથી છે, સતીશભાઈ દારજીભાઈ પટેલ એ પણ ભાજપમાંથી છે, રાધાબેન પ્રહલાદભાઈ પટેલ કોંગ્રેસમાંથી છે, ભરતકુમાર રામજીભાઈ દલવાડી તે પણ કોંગ્રેસમાંથી છે, ચંદુલાલ ધરમસિંહભાઈ પંચાસરા તે પણ કોંગ્રેસમાંથી છે અને વીણાબેન બિપિનચંદ્ર રાવલ તે પણ કોંગ્રેસમાંથી છે. વોર્ડ નંબર છ ની મિત્રો વાત કરીએ તો વોર્ડ નંબર છ માં સુમનબેન ઉકાભાઈ સોલંકી એ બસપામાંથી છે, જહાભાઈ કરશનભાઈ પરમાર બસપામાંથી છે, વિપુલભાઈ રાજાભાઈ કરોડ એટલે રબારી છે, આમ આદમી પાર્ટીના શહેરના પ્રમુખ છે, એ આમ આદમી પાર્ટીમાં છે, આમ આદમી પાર્ટીમાંથી છે. રોશનીબેન હિતેશભાઈ વરમોરા એ પણ આપમાંથી છે, ભરતભાઈ નાનુભાઈ કરોત્રા ભાજપમાંથી છે, કેયુરભાઈ રતિલાલભાઈ લાડાણી તે પણ ભાજપમાંથી છે, ઉર્વશીબેન દિલીપભાઈ પંડ્યા તે ભાજપમાંથી છે, સાથે જયેશભાઈ વાસુદેવભાઈ પટેલ કોંગ્રેસમાંથી છે, ધર્મિષ્ઠાબેન નરેન્દ્રભાઈ પરમાર એ પણ ભાજપમાંથી છે, સાથે મંજુલાબેન દિલીપકુમાર પરમાર તે કોંગ્રેસમાંથી છે, મીનાબેન મુકેશભાઈ આચાર્ય એ કોંગ્રેસમાંથી છે. હવે છેલ્લે અંતમાં વોર્ડ નંબર સાતની મિત્રો વાત કરીએ તો વોર્ડ નંબર સાતમાં શાંતિલાલ મંજીભાઈ સોલંકી એ આમ આદમી પાર્ટીમાંથી છે, પ્રકાશભાઈ પરસોત્તમભાઈ પુરાણી બસપામાંથી છે એટલે બહુજન સમાજ પાર્ટીમાંથી છે, વિપુલભાઈ રાજાભાઈ કરડ આપમાંથી છે. વિપુલભાઈ છ અને સાતમાં બેમાં ચૂંટણી લડે છે, શહેર આમ આદમી પાર્ટીના પ્રમુખ. મધુબેન પ્રવીણભાઈ સીતાપરા ભાજપમાંથી છે, અશ્વિન કુમાર બાબાભાઈ ડાભી એ પણ ભાજપમાંથી છે, ગીતાબેન રમેશભાઈ ભરવાડ એ ભાજપમાંથી છે, સાથે દેવાબેન દેવાભાઈ વેલાભાઈ ભરવાડ એ ભાજપમાંથી છે. મંજુલાબેન રમેશભાઈ દેગામા એ કોંગ્રેસમાંથી છે. ગૌરીબેન પ્રભુભાઈ કોળી એ કોંગ્રેસમાંથી છે. ભૂપતભાઈ ટપુભાઈ બાબરિયા એ પણ કોંગ્રેસમાંથી છે અને સુરાભાઈ પોપટભાઈ બાંભા એટલે કે ભરવાડ તે પણ કોંગ્રેસમાંથી છે. તો મિત્રો આ સિત્તેર ઉમેદવારોના તમને મેં નામ દીધા એકથી વોર્ડ નંબર સાતમાં. આ સિત્તેર સિત્તેરે સિત્તેર ઉમેદવારો ચૂંટણીના મેદાનમાં છે. સિત્તેર નથી જીતવાના, જીતવાના છે અઠ્યાવીસ, પરંતુ આ સિત્તેર ઉમેદવારો તમારી પાસે મત માંગવા આવશે, તમને કહેવા આવશે અને કહે છે કે ભાઈ અમને દેજો, અમે જીતી જઈએ, પણ બધા જીતવાના નથી. અઠ્યાવીસ જ બેઠકો છે, ખુરશી અઠ્યાવીસ છે એટલે અઠ્યાવીસ જ જીતવાના છે, બધા જીતવાના છે નહીં મિત્રો. તેની સાથે આજની મિત્રો વાત કરીએ તો આજે વોર્ડ નંબર ત્રણમાં અને વોર્ડ નંબર છ માંથી આમ આદમી પાર્ટીના ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચી લીધા છે, એટલે એક એક ઉમેદવારોએ વોર્ડ નંબર ત્રણ અને વોર્ડ નંબર છ માં આમ આદમી પાર્ટીના ઉમેદવારે આજે ફોર્મ પરત ખેંચ્યા છે. વોર્ડ નંબર ત્રણમાં સોલંકી ધવલભાઈ ગણેશભાઈ જે છે તો એને આપમાંથી એમનું ફોર્મ જે છે તે પરત ખેંચી લીધું છે. સાથે જ વોર્ડ નંબર છ ની વાત કરીએ તો વોર્ડ નંબર છ માં હરગોવિંદભાઈ અમરસિંહભાઈ મોરડિયા છે, એ પણ આપમાંથી ચૂંટણી લડતા હતા ને એમને પણ આજે ફોર્મ જે છે એ ફોર્મ પરત ખેંચી લીધું છે મિત્રો. તેની સાથે કાલની વોર્ડ નંબર ચારની મિત્રો વાત કરીએ તો વોર્ડ નંબર ચારમાં જે કોંગ્રેસના ઉમેદવાર હતા બશીરભાઈ લોલાડિયા, આ બશીરભાઈ લોલાડિયાના જે ટેકેદાર હતા એને આપના ઉમેદવારમાં પણ એને દરખાસ્ત કરી હતી, એટલે ત્યાં પણ સહી કરી હતી અને કોંગ્રેસમાં કરી હતી. એટલે જેને પહેલા જ્યાં સહી કરેલી હોય, દરખાસ્ત કરેલી હોય એ ફોર્મ માન્ય રહે. એટલે બશીરભાઈનું ફોર્મ ગઈકાલે રદ થયું હતું વોર્ડ નંબર ચારમાં, કોંગ્રેસના ઉમેદવાર હતા એનું ફોર્મ રદ થયું હતું. વોર્ડ નંબર સાતમાં કોંગ્રેસના ડમી ઉમેદવારનું ફોર્મ રદ થયું હતું ને એ થવાનું જોઈએ આમે. એટલે આવી રીતના છે આખું પંચોતેર ઉમેદવારો મેદાને હતા મિત્રો. પંચોતેરમાંથી પાંચ ખસી ગયા છે, એટલે કે ત્રણના ફોર્મ રદ થયા છે, બે ફોર્મ જે છે એ પરત ખેંચી લીધા છે અને હવે સિત્તેર ઉમેદવારો મેદાને છે મિત્રો. હવે આ સિત્તેર ઉમેદવારો જે છે એ સોળ તારીખ સુધી ફૂલ મહેનત કરવાના છે મતદારોને મનાવવા માટેની, કારણ કે પ્રતિષ્ઠાનો જંગ બની ગઈ છે આ ચૂંટણી. તેની સાથે મિત્રો કાલની થોડીક આના ભેગી ભેગી એક વાત કરી જ નાખી આપણે કે કાલે સત્તાપક્ષના આગેવાનો જિલ્લા પ્રમુખથી જિલ્લા ભાજપ પ્રમુખથી માંડી અને બધા જે આગેવાનો છે ફૂલ એટલી મહેનત કરતા હતા સીટો બિનહરીફ કરાવવા માટે થઈ, પરંતુ થોડા ઉમેદવારો પણ મજબૂત રહ્યા. તેની સાથે આપ હોય, બસપા હોય, કોંગ્રેસ હોય તો એ પણ એટલા જાગૃત રહ્યા. અને બસ આપણી મહેનત મિત્રો એ જ હતી કે કોઈ પણ પક્ષને બિનહરીફ સીટ દેવાની કંઈ જરૂર નથી. ચૂંટણી થાય તો જ એને મતદારોની કદર થવાની, તો જ એને હળવદની કદર થવાની છે મિત્રો. એટલે બહુ સારું રહ્યું છે, કારણ કે એકય સીટ જે છે મિત્રો એ બિનહરીફ થઈ શકી નથી. વોર્ડ નંબર ચારમાં સીટ બિનહરીફ કરાવવા માટે થઈને તો ઊંધા માથે પડી ગયા હતા, પણ તેમ છતાંય મેર પડ્યો નથી ત્યાં પણ મિત્રો. એટલે હવે આવીને આવી રીતના મતદારો ટૂંકમાં જાગૃત રહીને સારા વ્યક્તિને મત દેજો, પક્ષ તમને જે ગમતો હોય, પરંતુ સારા વ્યક્તિઓ ચૂંટણી લડતા હોય તમારા વોર્ડમાં તો સારા વ્યક્તિઓને મત દેજો, જેથી તમારી કંઈ નાની મોટી સમસ્યા હોય તો એ નિરાકરણ કરશે. તેની સાથે કાલે રણછોડભાઈ સાથે આપણે વાત કરી હતી કે ભાજપની કેવી તૈયારી છે ચૂંટણી લડવા માટેની. એટલે આજે આપણે કોંગ્રેસના જે આગેવાનો છે એમની સાથે પણ થોડી વાત કરવી છે. અને ગઈકાલે આપના અને બસપાના જે આગેવાનો છે એની સાથે વાત કરશું. હવે પછીનું જે લાઈવ છે મિત્રો એ કોંગ્રેસના આગેવાનો સાથે વાત કરીએ, કારણ કે એમની મહેનત એટલી બધી હતી, કારણ કે રાતે હુતા નહોતા, નહીંતર ઉમેદવારો લઈ જતા હતા ને આવું બધું થતું હતું. પણ રાજકારણમાં આવું બધું હાલતું હોય છે, એટલે હમણાં હવે કોંગ્રેસના આગેવાનો સાથે પણ હવે પછીની બે જ મિનિટમાં આપણે લાઈવ કરી છીએ, એમાં કોંગ્રેસના આગેવાનો સાથે પણ મિત્રો વાત કરીએ. આભાર.